તો સવારના વાગી ગયા નવ, આપણે વ્લોગ વીડિયો બનાવવાનું કરી દીધું ચાલુ. જય મોગલમાં, જય કાળિયા ઠાકર. આજે હતી સોલારમાં રજા હતી તે વાડીએ વી આવ્યા. આજે આ ઘઉં વાવવાનું કામ કરવાનું હતું, કીધું હાલો ઘઉં વાવી નાખી, વી આવ્યા વાડીએ. તો ઘઉં વાવી દીધા, ધોરિયા નખાઈ ગયા, ઓટો છોડાઈ નાખ્યો, આટલું ખાતર વધ્યું, ઘઉં તો નતો વધ્યા લાગતા લાગે. ને હવે બાપાએ કહી દીધું, ધોરિયા નાખી દીધા કે મેં પાવડા ગોતો. હવે પાવડા ગોતીને ધોરિયા હમા કરવાના. પાવડા એમ જડશે તો નહીં, હાંકવામાં ઘરમાં પડે એટલે ગોતી લેવા જોઈએ. ટ્રેક્ટરે આ કર્યું હોય ને હમું કરવાનું, હવે પાવડેથી કરવાનું. બાકી તો ધોરિયા આમ ટ્રેક્ટરે નાખી દીધા હોય અને પાવડેથી કરવાનું હમું, પણ મેં તો પાવડો જડલો નથી. જડી ગયો, જડી ગયો, નજરની સામે જ પડ્યો હોય. ઉપાડ્યો પાવડો. આ છે વાલો, તેથી ડેગડે ડેગડે પાણી પાયું હતું ને આવી ગઈ શીંગું કેરી. એક શાક થાય એટલી થઈ જાય શીંગું વાલોની. આ છે જીરું. આમાં ઢેફા હતા, રોટાવેટર રાખ્યું નહોતું, ઊંડું પડ્યું હતું, ત્રણ પાણે ઉગ્યું માંડ માંડ. બાકી તો બે પાણે નકર ઉગી જાય, પણ આમાં ઢેફા હતા ને ઊંડું વહી ગયું ને એટલે ઉગ્યું નહીં. ત્રણ પાણે હવે આ ઉગવા આવ્યું છે. આ રજકો એ જીરા હારો હાર વાવી દીધો હતો, આવડો આવડો થઈ ગયો એ. આટલો હે રજકો.